જખમ આપતી જનરલ હોસ્પિટલ. અહીં જખમ રૂજાશે નહીં, કોતરાશે, કારણ કે હોસ્પિટલમાં છે ઉંદરોનું રાજ. સામાન્ય રીતે દર્દી હોસ્પિટલમાં પોતાના જખમોની સારવાર કરાવવા માટે આવતા હોય છે, પરંતુ આણંદની જનરલ હોસ્પિટલમાં તો સારવાર માટે આવતા દર્દીઓના જખમ રૂજાવાની જગ્યાએ અહીં દર્દીઓને જખમ મળે છે, ખાસ કરીને પુરુષોના વોર્ડમાં. ઘટના એવી બની છે કે જનરલ હોસ્પિટલમાં દાખલ અઠ્યોતેર વર્ષના દર્દી ભાઈલાલભાઈ જ્યારે રાત્રે ઊંઘી રહ્યા હતા તે દરમિયાન ઉંદરે તેમના પગને કોતરી ખાધો અને તેમને ગંભીર ઈજા પહોંચી. આ ઘટના બાદ તેમની સારવાર તો કરાઈ, પરંતુ પુરુષોના વોર્ડમાં દાખલ તમામ દર્દીઓમાં ભયનો માહોલ ફેલાયો છે.
આ પગે ઉંદર કરડી ગયો. આ બે ચાર દાડે કરડી જ જાય છે, બે ચાર દિવસ કરડી જાય. સાત સાત ઉંદર પર, મોટા મોટા. તો ઉંદર આપણા ઘરમાં નહીં કશી આવે.
આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ છ સાત ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા. કોટ છે. અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે.
આ તો પુરુષોના વોર્ડની વાત થઈ. જો કે આ ઘટના બાદ હોસ્પિટલના સંચાલકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
હમણાં જ મને ખબર પડી કે અમારે ત્યાં દાખલ દર્દી છે ભાઈલાલભાઈ, તેમને રાત્રે ઉંદર કરડી ગયું છે. આ એક જ વાર બનેલી ઘટના છે, વારંવાર આવું ક્યારેય થતું નથી અને અમે ઉંદરને રોકવા માટે કાણા પણ પુરાયા છે અને ઉંદરની ટ્રીટમેન્ટ પણ કરાવવામાં આવી છે. જે દર્દીને ઉંદર કરડ્યું છે એની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે અને જે લોકોનું અમારી માટે ધ્યાન દોર્યું છે ઉંદરો માટે, એના માટે અત્યારે ફરી પગલાં લેવામાં આવશે. એકચ્યુઅલી ઉંદર છે એ રાતે કરડતું હોય છે. રાતના સમયમાં ઘણીવાર ઉંદર કરડે તો દર્દીને ખબર નથી પડતી હોતી, તેમાં પેઇન પણ થતી નથી હોતી. જ્યારે સવારે જે ઉઠે ત્યારે જ એમને ખબર પડે કે મને ઉંદર કરડ્યું છે. એટલે એમાં સ્ટાફને કદાચ ખબર પડી હોત તો એ વખતે ભગાડ્યા હોત.
જ્યારે ક્રેડિટ લેવાની હોય ત્યારે નેતાઓ પણ પહોંચી જ જાય. ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય યોગેશ પટેલ પણ પહોંચી ગયા અને દર્દીની મુલાકાત લીધી, જે બાદ આ મુદ્દે સંચાલકોનો ઉધડો પણ લીધો.
મને પણ એક દર્દીશ્રીએ રજૂઆત કરી છે. એ બાબતમાં અહીંના આરએમઓને ખૂબ કડક ભાષામાં સૂચના આપી છે અને આવું કોઈ બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે અને જો આવું ફરી કોઈ કોઈ બનાવ બનશે તો સરકાર આકરામાં આકરા પગલાં ભરશે. અને એ માટે હું પણ પર્સનલી આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને સોમવારે હું રજૂઆત કરીશ ને આ બાબતે ગંભીર સ્વરૂપે રજૂઆત કરીશું ને દર્દીઓને ખૂબ સારી સેવા મળે તે માટેના પ્રયાસો કરીશું.
આ હોસ્પિટલ છે કે પછી ઉંદરોનું ઘર?
હોસ્પિટલની અંદર ઉંદરો ક્યાંથી આવે છે? ઉંદર દર્દીઓના પગ કોતરી ખાય ત્યાં સુધી તંત્ર ક્યાં ઊંઘતું હતું? દર્દી સાથે જે પ્રકારની ઘટના બની તે નિંદનીય છે. આ સાથે જ હોસ્પિટલમાં દર્દીઓની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે આરોગ્ય વિભાગ જનરલ હોસ્પિટલના સંચાલકો સામે આગામી કોઈ પગલાં ભરે છે કે પછી કાયમી ધોરણે દર્દીઓને ઉંદરોના ઘરમાં જ રહેવું પડે છે. Ghanshyam Patel, V T V news, Anand.